નમસ્કાર દર્શક મિત્રો, હું શીતલ મહેતા, ન્યૂઝ ઓફ કચ્છમાં આપનું સ્વાગત છે. જોઈએ આજના સમાચાર. ભચાઉ તાલુકાના આધોઈના એક કરોડ છ લાખના સોપારી કાંડમાં બે આરોપી વધુ એક દિવસની રિમાન્ડ ઉપર મોકલાયા. ભચાઉના આધોઈ શાહુનગરમાં ઘરમાં ઉતરતી સોપારી કાંડમાં પકડાયેલા સાત શખ્સો પૈકી બેના વધુ એક દિવસના રિમાન્ડ મંજૂર થયા હતા. દરમિયાન આ સોપારી ક્યાંથી નીકળી હતી તે શોધવા પોલીસે સીસીટીવી વગેરે મેળવવા પ્રયાસ આદર્યા છે. આધોઈના શાહુનગરમાં રોડ ટચ આવેલ એક મકાનમાં સોપારી ઉતરી રહી હતી ત્યારે સરહદી રેન્જની સાયબર સેલે આ કૌભાંડને પકડી પાડ્યું હતું. સાથોસાથ ચાલક દીપારામ જાટ, એઝાઝ જમીલ સોરઠિયા, મોહમ્મદ ઇકબાલ આરબિયાણી, પરેશ જયંતિલાલ શાહ, આનંદકુમાર સરસચંદ્ર સિંઘ, મનીષ રઘુનાથ નાથબાવા, હિરેન ઈશ્વરપુરી ગોસ્વામી નામના શખ્સોને પકડી પાડ્યા હતા. અહીંથી રૂપિયા એક કરોડ છ લાખ સાહીઠ હજારની સોપારી તથા અન્ય બે કાર જપ્ત કરવામાં આવી હતી. પકડાયેલા આ શખ્સોને રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાતા તેમના ત્રણ દિવસના રિમાન્ડ મંજૂર કરાયા હતા. ત્રણ દિવસ પૂર્ણ થતા વધુ રિમાન્ડની માંગ સાથે કોર્ટમાં રજૂ કરાયા હતા, જેમાં આનંદ અને એઝાઝના વધુ એક દિવસના રિમાન્ડ મળ્યા હતા, જ્યારે અન્ય શખ્સોને જેલ હવાલે કરવામાં આવ્યા હતા. દરમિયાન પકડાયેલા ચાલકને સાથે રાખીને બનાવનું રીકન્સ્ટ્રક્શન પણ કરવામાં આવ્યું હતું. આ આખી ટોળકી ઇન્ડોનેશિયાની કોઈ એપ્લિકેશન થકી વાર્તાલાપ કરતી હતી. આ કન્ટેનર બારમા મહિનામાં mundra આવ્યું હતું. આ કન્ટેનર મંગાવનાર કંપનીને ઈમેલ કરાયો હોવાનું બહાર આવ્યું હતું. તેમજ mundra થી નીકળેલું આ કન્ટેનર પ્રથમ કાસેઝમાં ગયું હતું. બાદમાં જપ્ત કરાયેલું કન્ટેનર એ જ છે કે અન્ય કોઈ છે તે પ્રશ્ન ગૂંચવાયેલો છે. આ ટોળકીએ કન્ટેનર બદલાવીને બનાવને અંજામ આપ્યો હોવાનું સપાટી ઉપર આવી રહ્યું છે. તેવામાં mundra કંડલા કસ્ટમ પાસેથી કન્ટેનર તથા સીસીટીવીના ફૂટેજ મેળવવા પણ તજવીજ હાથ ધરાઈ હોવાનું જાણવા મળ્યું છે. કન્ટેનર mundra થી નીકળી કાસેઝની એક કંપનીમાં ગયું હતું, ત્યારે તે દિશામાં પણ તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. સોપારી વગેરેનો જથ્થો કાસેઝમાંથી બારોબાર નીકળતો હોવાના આક્ષેપો વચ્ચે આ વાતને સમર્થન મળતું હોવાનું જણાય છે. દર્શક મિત્રો, આજે તારીખ સોળ જાન્યુઆરી બે હજાર પચીસ. આ હતા આજના સમાચાર. આવતીકાલે ફરી મળીશું, ત્યાં સુધી મને રજા આપશો. નમસ્કાર.